હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન શિવજીનું મહાશિવરાત્રિ સ્પેશિયલ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બાર વર્ષની બાળકડી હિમાલયમાં તપ કરતી. બાર વર્ષની બાળકડી હિમાલયમાં તપ કરતી. રેતીના શિવલિંગ બનાવ્યા, રેતીના શિવલિંગ બનાવ્યા, એને સાસા શંકર એ માનતી તી હિમાલયમાં તપ કરતી. એને સાસા શંકર માનતી તી હિમાલયમાં તપ કરતી. બાર વર્ષની બાળકડી હિમાલયમાં તપ કરતી. અબીલ ગુલાલને ફૂલ ચડાવતી, અબીલ ગુલાલને ફૂલ ચડાવતી, બીલી પત્ર ચડાવતી તી હિમાલયમાં તપ કરતી. બીલી પત્ર ચડાવતી તી હિમાલયમાં તપ કરતી. બાર વર્ષની બાળકડી હિમાલયમાં તપ કરતી. ગંગા યમુનાના જળ ચડાવતી તી, ગંગા યમુનાના જળ ચડાવતી તી, દૂધની ધારા કરતી તી હિમાલયમાં તપ કરતી. દૂધની ધારા કરતી તી હિમાલયમાં તપ કરતી. બાર વર્ષની બાળકડી હિમાલયમાં તપ કરતી. અગર ચંદનના ધૂપ જ કરતી, અગર ચંદનના ધૂપ જ કરતી, પ્રભુની આરતી ઉતારતી તી હિમાલયમાં તપ કરતી. પ્રભુની આરતી ઉતારતી તી હિમાલયમાં તપ કરતી. અન્ન જળનો ત્યાગ કરીને, અન્ન જળનો ત્યાગ કરીને, ફળ ફૂલ ખાઈને રહેતી તી હિમાલયમાં તપ કરતી. ફળ ફૂલ ખાઈને રહેતી તી હિમાલયમાં તપ કરતી.
એક જ પગે ઊભી રહેતી, એક જ પગે ઊભી રહેતી, હર હર શંભુ બોલતી તી હિમાલયમાં તપ કરતી. બાર વર્ષની બાળકડી હિમાલયમાં તપ કરતી.